અમદાવાદમાં તથ્યકાંડ સર્જાયો અને આ તથ્યકાંડ ઘણું બધું શીખવી ગયો, પરંતુ ત્યારબાદ પણ પોલીસની ઘોર બેદરકારી સામે આવી. પોલીસ કંઈ જ નથી શીખી. ફરી અમદાવાદમાં નબીરાએ એક માની કુખ ઉજાડી છે, એક દીકરો કે જેનો જીવ ગયો. સિંધુભવન રોડ પર હિટ એન્ડ રનની ઘટનામાં યુવાનનું મૃત્યુ થયું. બેફામ નબીરા પ્રેમ માળીએ 18 વર્ષીય યુવકનો જીવ લીધો. અડધી રાત્રે ચા પીવા નીકળેલા બાઇક ચાલકને નબીરાએ ઉછાળ્યો. નબીરા પ્રેમ માળીએ બાઇક ચાલક યુવકને 50 મીટર સુધી ઢસડ્યો અને યુવકનું મૃત્યુ થયું. ઇજાગ્રસ્ત બાઇક ચાલકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, સારવાર આપવામાં આવી અને તે બચી જાય તમામ પ્રયાસો કરવામાં આવ્યા, પરંતુ આ તમામ પ્રયાસો હારી ગયા અને વ્યક્તિ એ યુવાન કે જેણે દમ તોડ્યો. મિત્રને મળવા નીકળેલા નબીરાએ યુવકનો જીવ લઈ લીધો. મારની બીકથી એ નબીરો પ્રેમ માળી ત્યાંથી ભાગી ગયો, પરંતુ એક વ્યક્તિનો જીવ જાય છે ત્યારબાદ આ બીક રાખવાથી શું ફાયદો છે? એ વ્યક્તિ કે જે જીપમાં બેસે છે, ગાડીમાં બેસે છે, એક્સિલેટર પર પગ મૂકે છે, ત્યારે એને બીક હોવી જોઈએ કે મારી બેફામ ગાડી હાંકવાથી કોઈને જીવ ન જાય, પરંતુ બીક ક્યાંક ઊંધી દિશામાં વર્તાઈ રહી છે. એને બીક હોવી જોઈએ કે રસ્તા પર આ રીતે બેફામ ગાડી હંકારીશ તો ક્યાંક મારા પર ગુનો દાખલ થશે, ક્યાંક મારા પર કડક કાર્યવાહી થશે, પરંતુ બીક ક્યાંક ઊંધી દિશામાં દેખાય છે. અકસ્માત સર્જનારા નબીરા પ્રેમ માળીની પોલીસે ધરપકડ કરી. નબીરાને અકસ્માતનો સમય યાદ છે, પરંતુ સ્પીડની જાણ નથી.
શિવરાત્રિની પૂજામાં રાતે હું બહાર, આપણે શિવરાત્રિની પૂજા હતી એટલે રાતે અમે ઉપવાસ કરવાનો હતો, એટલે અમે ત્યાં બહાર ગયા. એમાં દોસ્તારનો ફોન આવશે, તારા જો ઉપવાસ ખોલવાનો તો તું બહાર આવી જા. તો હું ઘરથી નીકળ્યો પીજીએથી સિંધુભવન રોડ ઉપર, અને જે ઘટના સ્થળ હતી એ જગ્યાએ ગાડીની સ્પીડ મને કંઈ ખબર હતી નહીં ત્યાં, કારણ કે દેખાયું નહોતું બરોબર. અને ઘટના સ્થળ ઉપર મારી આગળ એક કિયા ગાડી અને એની જસ્ટ આગળ એક બાઇક હતું જેનો એક્સિડન્ટ થતો રાતે. કિયા ગાડીવાળા રાઈટ સાઈડ ટર્ન માર્યો એટલે હું ગાડી એનો કટ મારીને આગળ લેતો હતો, બાઇકવાળાનું જજમેન્ટ રહ્યું નહીં ત્યાં, એટલે એ ગાડીના અડફેટમાં આવી ગયો ત્યાં મારા. તો હું ગાડીમાંથી ઉતરી આગળ ગયો, ત્યાં એની પાસે દેખ્યું, ભાઈ એમ્બ્યુલન્સને ફોન કર્યો. મેં એમ્બ્યુલન્સને ફોન કર્યો, એમ્બ્યુલન્સને આવવામાં ખૂબ વાર થઈ ગઈ હતી. પછી એક રેન્ડમલી કંઈ બી પર્સન હતા, એમની પાસે ઇનોવા કાર હતી, એમની અંદર એમને બેસાડી મેં ડાયરેક્ટ સરસ્વતી હોસ્પિટલમાં એડમિટ કરાવડાયા. પણ ત્યાં સરસ્વતી હોસ્પિટલમાં કોઈ હતું નહીં હાજર, એટલે પછી ડાયરેક્ટ ત્યાં બોપલ આઈસીયુમાં લઈ ગયા હતા. આટલી ઘટના બની. પછી ત્યાં પબ્લિક વધારે હતી, ટોળાના કારણે, ડરના કારણે હું ત્યાંથી નીકળી ગયો હતો. પાછો અડધો કલાક કલાક રહીને પાછો ત્યાં આવ્યો હતો. બોપલ આઈસીયુની નીચે ઊભો હતો, ગાડીમાં જ બેઠો હતો. ઉપર જવા માટે ટ્રાય કર્યો પણ ખૂબ પબ્લિક હતી ઉપર અને ટોળું વળીને બેઠા હતા, એટલા માટે પછી હું ત્યાંથી નીકળી ગયો. 2 અને 3 મારે કોલેજ ચાલુ હોય.
MBA.
આવી ઘટનાઓ કે જેને લઈને Gujarat First વારંવાર સવાલ ઉઠાવતું આવ્યું છે અને ફરી એકવાર અમે સવાલ ઉઠાવી રહ્યા છે કે કેમ પૂરપાટ ઝડપે વાહન ચલાવતા એ નબીરાઓને પોલીસ રોકી નથી શકતી? આ સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે શું સિંધુ ભવન રોડ એ નબીરા સામે પોલીસે હથિયાર હેઠા મૂકી દીધા છે, કારણ કે પોલીસની ક્યાંય કાર્યવાહી દેખાતી જ નથી. સવાલ એ પણ થઈ રહ્યો છે કે શું નબીરાઓના નાણાંના પાવરની સામે પોલીસ લાચાર છે કે કેમ? અમદાવાદના રસ્તાઓ અને આ રસ્તા પર નીકળતા પૂર્વે માણસને કેટલી વખત વિચારવું પડશે, કારણ કે માણસ નીકળે છે, અકસ્માત થઈ જાય છે, જીવ જતો રહે છે. સવાલ એ પણ થઈ રહ્યો છે કે શું અમદાવાદના રસ્તા પર હવે સલામત સવારી સંભવ છે કે કેમ? સંભવ નથી, કારણ કે અકસ્માતો સર્જાય છે. ક્યાં સુધી અમદાવાદના રસ્તા પર તથ્યકાંડ જેવા એક બાદ એક કાંડ થતા રહેશે અને લોકોના જીવ જતા રહેશે? ફરી એકવાર અમદાવાદમાં આ પ્રકારની ઘટના ઘટી. અમદાવાદના સિંધુ ભવન રોડ પર અકસ્માતનો સિલસિલો હજુ પણ યથાવત છે અને આજ મુદ્દે ચર્ચા કરીશું. ન્યૂઝરૂમથી લાઈવ અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે ઉમંગ રાવલ. ઉમંગ, સિંધુ ભવન અકસ્માતથી ધમધમતો રોડ.
રાધા, સિંધુ ભવન એસજી હાઈવે અને સાથે સાથે સિંધુ ભવન હાઈવે થી જ વસ્ત્રાપુર જતો રસ્તો, વિસ્મય કેસ હજી કોઈ ભૂલ્યું નથી. વિસ્મય કાંડની અંદર એ લગભગ 70 ફૂટ એક બાઇક ચાલકને ઊંચે પટક્યો હતો, એ ઝાડ ઉપર પડ્યો અને ઝાડ નમી ગયું. હજી પણ એ ઝાડ નમેલું જ છે અને સ્પીડ જે છે એનું આંકલન ન કરી શકાય એટલી વિસ્મયની સ્પીડ હતી, 130ની આસપાસ. એ પછી નાના મોટા અકસ્માતો ખૂબ થયા છે અને એ અકસ્માતોમાં લોકોના મૃત્યુ પણ થયા છે. એના પછી અંગુલી નિર્દેશ કરતો બીજો એક કેસ આવે છે આજ અમદાવાદ શહેરમાં, આજ એસજી હાઈવે ઉપર. તથ્ય કે જે તથ્ય બેફામ રીતે કાર હંકારતો હતો, હાઈવે ઉપર એણે અઢળક લોકોને ઉડાડીને જતો રહે છે. એ પછી સિંધુ ભવનથી ઝાયડસનો પાછળનો જે રોડ છે ત્યાં આગળ પણ એક શર્મા કરીને કોઈ વ્યક્તિ હતો, એ ઓડી કાર ચલાવતો હતો અને એક વૃદ્ધ દંપતીને તેને હડફેટે લીધી હતી. એની ગાડીનું વ્હીલ વળી ગયું હતું, તેમ છતાં પણ એ 4 કિલોમીટર એ જ તૂટેલા વ્હીલે આગળ જઈ ગાડી ત્યાં ગમે ત્યાં ખેતરમાં મૂકી અને ભાગી ગયો હતો. આ તો મેં આંગળીના ટેરવે 1, 2 અને 3 કિસ્સા તો સરકાર અને સાથે જ પોલીસને ગણાવી દીધા છે કે તમને વારંવાર આ અકસ્માતોએ અંગુલી નિર્દેશ કર્યા છે કે ખરેખર અમદાવાદ શહેરમાં જે પશ્ચિમ વિસ્તારમાં આવેલા જે રસ્તાઓ છે, જેમાં એસજી હાઈવે હોય, જેમાં સિંધુ ભવન રોડ હોય, જેમાં ઝાયડસ વાળો જે રસ્તો છે એ હોય કે પછી વસ્ત્રાપુર જતો રસ્તો જે હોય, રાત્રે રીતસર આઈઆઈએમ અને એસજી હાઈવે સુધી રેસિંગ થાય છે અને આ રેસિંગની અંદર બાઇકો, મોંઘી દાટ કારો સવાર હોય છે અને એની સાથે સાથે લોકો કોઈ પણ વ્યક્તિને નથી જોતા, વચ્ચે આવ્યો એ ગયો. અવારનવાર આવા અકસ્માતો થયા છે. એના પછી પોલીસ બણગા ફૂકે છે, અમે કાર્યવાહી કરીશું અને એના માટે જ તપાસ કરવા માટે પણ શું કરશે કે જે જગ્યાએ અકસ્માત થયો હશે ત્યાંથી 3 કિલોમીટર કે 2 કિલોમીટરના અંતરે બેરિકેડ લગાવશે, વારાફરતી લોકોને ચેક કરશે, અંદર કેફી પીણું છે કે કેમ, ઓવર સ્પીડિંગ કરે છે કે કેમ. આથી વિશેષ હવે તો અમદાવાદ શહેરની પોલીસ ગન લઈ આવી છે અને ગન સ્પીડ ગન જેને કહેવાય છે એ સ્પીડ ગન લઈ અને જે વાહન ચાલકો ઓવર સ્પીડમાં જાય છે કે કેમ, એ તો જાણે સંતા કુકડી રમતા હોય એ રીતે ટ્રાફિક પોલીસ કોઈ બોર્ડની પાછળ સંતાઈ જશે, ક્યાં કોઈ ઝાડની પાછળ આશરો લઈ લેશે. મેન ઉદ્દેશ્ય શું આ લોકોનો કે ભાઈ આપણે મેમો આવે અને મેમોથી ક્યાંક કમાણી થાય, બસ આટલો જ ઉદ્દેશ્ય. પણ એવું નથી થતું ક્યારે કે ઓવર સ્પીડિંગમાં જો સ્પીડ ગનની અંદર ગાડી પકડાય તો એ ગાડીનું ક્યાં લાયસન્સ રદ કરવાની કોઈ જોગવાઈ નથી. આ સિંધુ ભવન રસ્તાની વાત કરીએ કે આ ગઈકાલે મોડી રાત્રે જે અકસ્માત થયો એમાં જે 18 વર્ષનો દીકરો છે એનો અકસ્માતમાં મોત થાય છે. આ પરિવાર મૂળ રાજકોટનો રહેવાસી, 1.5-2 વર્ષ પહેલા તે અમદાવાદમાં શિફ્ટ થયા હતા. માત્ર એટલું કારણ કે અમદાવાદમાં આવે તો પરિવારમાં સુખ શાંતિ રહે, કારણ કે અમદાવાદમાં નોકરી મળવી, સાથે સાથે ઘર ખર્ચ નીકળે, એ આશયથી પરિવાર રાજકોટથી અમદાવાદ આવે છે. એકનો એક દીકરો, આ પરિવારનો એકનો એક દીકરો જ્યારે એ સિંધુ ભવન રોડ ઉપર હતો ત્યારે આ બેફામ આવતી મહિન્દ્રા કાર જે છે એમાં સવાર પ્રેમ માળી કે જે પોતે ગાડી હંકારી રહ્યો હતો, પોતે ગાડી ચલાવી રહ્યો હતો, એ કહી રહ્યો છે. અમે સમજવાનો જો પ્રયત્ન કરીએ રાધા, તો એની આગળ એના કહેવા પ્રમાણે કે જે કિયા કાર હતી એને રાઈટ ટર્ન માર્યો, એટલે સ્પષ્ટ થાય છે કે જે બાઇક સવાર હતો એ ડાબી બાજુ જ ચાલતો હતો. નિયમ પ્રમાણે કે ઓવર સ્પીડિંગ ના હોય તો તમારે ડાબી બાજુ જ ચાલવું. હવે એ ભાઈ કટ ન મારી શક્યા, એને કેવી રીતે કહી શકાય કે એ પણ ડાબી બાજુથી સાઈડ કાપવા માટે જતા હતા, જે કાયદાનું ઉલ્લંઘન સ્પષ્ટ રીતે થાય છે કે તમારે સાઈડ કાપવી હોય તો તમે જમણી બાજુથી જ સાઈડ કાપી શકો છો. જેવી કિયા ગાડીએ છે એ રાઈટ સાઈડ કટ મારી એટલે ભાઈને બાઇક ના દેખાયું અને આ જે પ્રેમ માળી છે એને અકસ્માત સર્જ્યો અને ત્યાં આગળ જ સ્પોટ ઉપર જે વ્યક્તિનું મૃત્યુ થાય છે અને ત્યાંથી આ ભાઈ ફરાર થઈ જાય છે. સુફિયાણી વાતો એવી કરી રહ્યા છે, કાયદાની આટીઘૂંટીમાંથી બચવા માટે વકીલે જે પણ શબ્દો આપે અથવા તો જે પણ વાક્ય આવે છે ભાઈ પોપટની જેમ અને રટીને આવ્યો અને મીડિયા સમક્ષ બે બાક રીતે બોલી જાય છે. આ વ્યક્તિને 2 વાગે અને 3 મિનિટે અકસ્માત થયો એ વાતનું ભાન છે, પરંતુ આ કેટલી સ્પીડે ગાડી હંકાવી રહ્યો હતો એનું ભાન નથી. જો કે આ બધાની વચ્ચે રાધા, જ્યારે મેં પરિવારજનો સાથે વાત કરી ત્યારે પરિવાર હજી પણ બેચારા એમ કહી રહ્યા છે કે અમે સરકાર અને પોલીસના ચરણોમાં પ્રાર્થના અને વિનંતી કરીએ છીએ કે તમે કંઈ ના કરો તો કંઈ નહીં, આ જે સિંધુ ભવન રોડ ઉપર તમે સ્પીડ નક્કી કરી છે એ સ્પીડમાં લોકો ચાલે એટલા માટે તમે સ્પીડ બ્રેકર તો મૂકો.
અચ્છા, આથી વિશેષ જે જગ્યાએ અકસ્માત થયો એની એક્ઝેક્ટ અડીને ડાબી બાજુ એ ડિવિઝન પોલીસ સ્ટેશનની ટ્રાફિક પોલીસની ત્યાં ચોકી આવેલી છે. જો કે ચોકીને તાળા મારેલા છે એટલે પોલીસ ત્યાં હાજર ન હતી. આખા રસ્તા ઉપર સીસીટીવી ટ્રેક જુઓ તો એની આજુબાજુ અરાઉન્ડ લગભગ 500 થી 700 મીટરની અંદર કોઈ સીસીટીવી દેખાતા નથી. એટલે બણગા ફૂંકતી અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ છે એ નિયમો તો બનાવી દે છે, નિયમોનું પાલન કેવી રીતે કરાવવું એ કદાચ આ પોલીસને નથી આવડતું અને એના જ કારણે આ ઘટનાઓ બનતી રહે છે.
બિલકુલ ઉમંગ, અને આપણને શરમ પણ એ આ પોલીસની હાસ્યાસ્પદ કામગીરી પર જ આવી રહી છે. આપ જ્યારે ત્યાં ઘટના સ્થળ પર પહોંચ્યા, એ પોલીસ ચોકીની અંદર જ્યારે આપ ગયા, ફર્નિચર તો બહુ સરસ કરાવી દીધું હતું, પરંતુ ટેબલ પર આપે જ્યારે આંગળી ફેરવી ધૂળ હાથમાં આવી હતી, એમાં પડઘા પડતા હતા. એટલે પોલીસ પહેલી વાત તો ત્યાં ઉપસ્થિત જ નહોતી, અને બીજું કે જે ગન લાવવામાં આવે છે ઓવર સ્પીડિંગને હટાવવા માટે અને અટકાવવા માટે જે કોઈ પણ ખર્ચા કરવામાં આવે છે, એ બધી જ વસ્તુ આમ જ ધૂળ ખાતી હશે ને?
એ તો દેખાઈ જ આવતું હતું, કારણ કે જેવો હું અંદર ગયો મને એમ કે પહેલા તો તાળું મારેલું હતું, જો કે તાળું કોઈક પોલીસ આવીને વળી ખોલ્યું હશે કે કોઈક મીડિયાવાળા આવીને બતાવી ન જાય કે ભાઈ પોલીસ ચોકીને તાળું મારેલું છે, એટલા માટે અઢો ખોલીને અંદર જ્યારે ટેબલ ઉપરથી આમ આંગળી ફેરવી એટલે ધૂળનો થર આ પહેલી આંગળી ઉપર આવે છે, ત્યાં પડઘા પડે છે, કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. આ હવે કઈ કઈને આપણે થાકીએ છીએ રાધા કે ક્યાં સુધી તમે આવી લાલિયાવાડી ચલાવશો? એક પછી એક વ્યક્તિઓના આપણે એમ આપણા ગળાના અવાજ બેસી જાય, આપણે રાડો પાડીને થાકીએ, પણ આ ઘોર નિંદ્રામાં સૂતું આ પોલીસ તંત્ર, ટ્રાફિક વિભાગ ક્યારે ખરા અર્થમાં કાયદાનું પાલન કરાવશે એ નથી સમજાવતું. ઓવર સ્પીડિંગની જ્યાં વાતો થાય છે, આખા જ એસજી હાઈવે ઉપર આવડા મોટા મોટા બ્રિજો બનાવી દીધા છે, ત્યાં કોઈ પણ લોકો, આપણે નજીક જ ઝાયડસ હોસ્પિટલ વાળો જે બ્રિજ આવેલો છે, અવારનવાર થલતેજ અંડર બ્રિજ છે, અઠવાડિયાની અંદર 3 અકસ્માત થાય છે. તેમ છતાં પણ અંગુલી નિર્દેશ કરતો એક પણ કાયદાનો કોરડો છે આ આરોપી ઉપર નથી મૂકવામાં આવતો. અને એનું જ કારણ છે કે આવા બેફામ ભલેના નબીરાઓ જે છે ઓવર સ્પીડિંગમાં જાય છે અને વચ્ચે આવતા એ લોકોને માત્ર એવું સમજે છે આ સામાન્ય વ્યક્તિ છે, આના જીવની કોઈ જ કિંમત નથી, અને એના જીવની કિંમત ખરા અર્થમાં પોલીસ પણ કરતું નથી. ને એના માટે જ હું ખોટું નથી કહેતો, 2 દિવસની અંદર આ પ્રેમ માળીને જામીન પણ મળી જશે એ હું પણ જોઈશ, તમે પણ જોશો, અને આખરે એ પરિવારને ફરીથી એક વખત દુઃખ થશે, એ સામાન્ય વ્યક્તિને ફરીથી એક વખત દુઃખ થશે, એ રાહદારીને કે જે અમદાવાદના રોડ રસ્તા ઉપર બાઇક લઈને પોતાની નોકરી અથવા તો નોકરી આવતા સમય અથવા તો પરિવારને લઈને જ્યારે ઘરે જતો છે ત્યારે એને દુઃખ થશે કે થાય છે તો શું, એક વખત પકડાય છે અને બીજા દિવસે એને જામીન મળી જાય છે અને ફરીથી હતું એનું એ નાટક, એ તપાસનું નાટક થાય છે. પરંતુ કાયદાનો કોરડો હજી અંગુલી નિર્દેશ બેસે અથવા તો એક ઉદાહરણ પૂરું થાય એવો કોરડો હજી સુધી પોલીસે ક્યાંય વીંઝ્યો નથી. અને વીંઝ્યો હોત તો આ માલેતુજારોને, આ બેફામ બનેલા આ જે પોતાના જે રોડ છે શહેરના એને રેસિંગ ટ્રેક ન સમજતા અને જે સ્પીડ લિમિટ છે એ સમજીને ક્યાંક ચલાવતા તો નિર્દોષોનો જીવ આવી રીતે ન જતો.
ઉમંગ, આ જે ઘટના છે એ ઘટનાની બેદરકારીનું એક પાસું આપણે જોઈ લીધું કે પોલીસની બેદરકારી. હવે આ જ ઘટનાની બેદરકારીનું બીજું પાસું કે જેના પર નજર કરીએ, આ નબીરો કે જે કાર લઈ અને બેફામ ગાડી હાંકતો હતો, પહેલા તો ઉધારીની કાર લઈ અને સીન સપાટા કરવા નીકળી પડ્યો હતો. આ એક નહીં, આવા અનેક એવા હશે અને એની પાછળ જવાબદાર એના મા બાપ કે જે એમને મોંઘીદાટ કારો આપવામાં વ્યસ્ત છે, ન કે એનામાં સંસ્કારનું સિંચન કરવામાં, ન કે એક વ્યક્તિની જિંદગીનું શું મહત્વ છે એ સમજાવવામાં.
પછી રાધા, જ્યારે પણ આવી ઘટનાઓ બને ને એટલે પહેલી જવાબદારી મા અને બાપની આવે છે કે એના સંતાનને કઈ ના આપે તો કઈ નહીં, પણ એક સારા સંસ્કાર આપે, વધુમાં એને સંસ્કૃતિનું ભાન કરાવે. પણ ક્યાં લોકો પાસે સમય જ નથી. એનો દીકરો ગમે ત્યાં આંટો મારતો હોય અને માને બાપ બંને પૈસા કમાવામાં પડ્યા હોય, અને એનું જ ક્યાંક કારણ છે કે આવા નબીરાઓ જે માતા પિતા જે છે એ નબીરાઓના દીકરા પણ આવી રીતે બેફામ બને છે. કોઈ દિવસ એને ખબર જ નથી હોતી કે મારો છોકરો ક્યાં ફરે છે, ક્યાં જાય છે, અડધી રાત્રે ક્યાં જાય છે, નશો કરે છે નથી કરતો, ગાડીમાં દારૂ પીવે છે નથી પીતો, દારૂ લાવે છે તો ક્યાંથી લાવે છે, કેવી રીતે. એનાથી વિશેષ તો આ લોકો એવું હોય છે કે લે બેટા 10,000, લે બેટા 50,000, તું વાપર, તું ફર ને મજા કર. કારણ કે હવે એમને તો એવું થાય છે કે અમારા ઘરે તો કામ કરે છે એને કિંમત, અને રોડ રસ્તા ઉપર મરી જાય એમની કિંમત. પણ ભાઈ, તારા ઘરે જે કામ કરતું હોય એની પણ કિંમત તારા જીવ જેટલી જ છે, અને રોડ રસ્તા ઉપર જે લોકો રાહદારીઓ નીકળી જાય છે ને એના કરતા પણ તારા જીવની કિંમત કરતા એની કિંમત બમણી છે. કેમ? આ એક જ દીકરો હતો પરિવારમાં કે જે પોતાના પરિવારનું પાલન કરવાનો હતો, એ કમાઈ અને આ દીકરો છે એના માતા પિતાનું પાલન કરવાનો હતો. વૃદ્ધ જ્યારે થાય તો એની લાકડી બનવાનો હતો ગડપણની, પણ આ લાકડી છીનવામાં આ ક્યાંક આ જે પૈસાદાર મા બાપો છે સૌથી મોટા જવાબદાર છે કે એમણે જ્યારે પણ એવું લાગવું જોઈએ ત્યારે એમના દીકરાનો કોલર પકડી અને ગાલ ઉપર એક લાફો માર્યો તો આ પરિસ્થિતિનું નિર્માણ અમદાવાદ શહેરમાં નહીં પરંતુ ગુજરાતમાં ક્યાંય ન થતું. અને એનું મુખ્ય કારણ એ કહી શકાય કે આવી જ્યારે ઘટનાઓ બને છે હજી પણ મા બાપે સુધરવાની જરૂર છે. મા બાપ કશું ન કરે તો પોતાનો દીકરો રાત્રે 10 વાગ્યા પછી ક્યાં જાય છે, કોને મળવા જાય છે, તો ગાડી લઈને જાય છે તો સ્પીડ ઉપર ન ચલાવે, એનું એને ખાલી ભાન કરાવી દે ને તો પણ કદાચ આ રીતે જે વ્યક્તિઓના જીવ જાય છે એ જીવ નહીં જાય.
બિલકુલ ઉમંગ, આ પ્રેમ માળી કે જેની સાથે વાતચીત કરી અને વાતચીત દરમિયાન તેના દ્વારા જે અંદાજમાં વાતો કરવામાં આવતી હતી એ જોઈને એવું ચોક્કસ અને સ્પષ્ટપણે લાગતું હતું કે શરમ અને જવાબદારીના પોટલા બાંધીને એને નેવે મૂકી દીધા છે અને એટલે જ આવી ઘટના ઘટી. ઉમંગ, આભાર તમામ વિગતો બદલ. તો સિંધુભવન રોડ પર હિટ એન્ડ રનની ઘટનામાં એક યુવકનું મૃત્યુ થયું છે. અમદાવાદમાં ફરી એકવાર સિંધુ ભવન રોડ અકસ્માતને લઈને સામે આવ્યો છે. સિંધુ ભવન રોડ પર ફરી એકવાર અકસ્માત થયો. અકસ્માતના મામલાઓ, અકસ્માતની વણઝાર અટકતી નથી. એક બાદ એક આ પ્રકારના અકસ્માતો સામે આવે છે. પરિવાર દ્વારા જ્યારે કરવામાં આવે છે ન્યાયની માંગ, પરંતુ એ ન્યાય ક્યાં સુધી પહોંચે છે એ નથી સમજાતું. અકસ્માતમાં અમદાવાદમાં સિંધુ ભવન રોડ પર અકસ્માતનો મામલો, ન્યાય મળે તેવી સરકાર આગળ પ્રાર્થના કરે છે મૃતકનો પરિવાર.
પરિવારનો એકનો એક દીકરો અને આ દીકરો ગુમાવ્યો. કડક કાર્યવાહી થાય તે જરૂરી છે, પરિવાર દ્વારા કહેવામાં આવ્યું. સિંધુ ભવન રોડ પર સ્પીડ બ્રેકર અને સીસીટીવી લગાવવા માટે માંગ કરવામાં આવી. સિંધુ ભવન રોડ પર એક પોલીસ ચોકી છે, એ પણ બંધ હાલતમાં છે. આ પરિવારે કહ્યું, આ પરિવાર રોતો કકડતો એમનો દીકરો ગુમાવ્યો છે, ત્યારબાદ પણ નમ્રતાથી વાત કરી રહ્યો છે. સરકાર તરફથી આર્થિક સહાય મળે તેવી પણ પરિવાર દ્વારા માંગ કરવામાં આવી છે. સરકાર થોડું જોઈ લેજો આ પરિવારની સામે. મૃતક જયદીપનો પરિવાર રાજકોટથી અમદાવાદ સ્થાયી થયો હતો. થોડું કમાવા માટે આ પરિવાર અહીંયા સ્થાયી થયો હતો, પરંતુ પરિવારે દીકરો ગુમાવી દીધો. 1.5-2 વર્ષ પહેલા જ પરિવાર રાજકોટથી અમદાવાદ આવ્યો હતો.
જે રીતે નબીરાઓ બેફામ બન્યા છે, એક પછી એક સિંધુ ભવન હોય કે એસજી આવે, હજી તો તથ્ય પટેલ કાંડની શાહી ક્યાંય નથી સુકાતી અને એના પછી પ્રેમ માળી નામનો જે વ્યક્તિ પૂરપાટ ઝડપે જે 2 વાગે રાત્રે નીકળ્યો અને એક બાઇક સવાર છે અને અડફેટે લે છે અને આખરે એ જયદીપનું ઘટના સ્થળ ઉપર જ મૃત્યુ થાય છે. અત્યારે જયદીપના અંતિમ સંસ્કાર દુધેશ્વર અંતિમ ધામ એટલે કે મુક્તિધામમાં થઈ રહ્યા છે અને એમના પરિવારજનો આપણી સાથે છે, સીધી વાત તેમની સાથે કરીએ. સાહેબ, એક વખત નહીં અનેક વખત આવા કિસ્સાઓ બન્યા છે, સ્પીડ લિમિટ ક્યાંક હાઈવે ઉપર નક્કી કરવામાં છે, એમ છતાં પણ આ નબીરાઓ બેફામ આવે છે અને આપણા જેવા જે દીકરાઓ છે એક પછી એક જીવ ગુમાવતા રહે છે. શું અપેક્ષાઓ છે તમારી સરકાર પાસેથી આ જે નબીરાઓ છે એમના ઉપર લગામ કેવી રીતે લગાવી શકાય?
અત્યારે તો સરકારશ્રીને એટલો પહેલો આદેશ છે કે જે સિંધુ ભવન રોડ પર વહેલા તે પહેલાંના ધોરણે એક કરુણ ઘટના પરિવારમાં બની ગઈ છે. એમને જવાન જો છોકરો જતો રહ્યો છે અને ન્યાય મળે એવી સરકારશ્રીના ચરણોમાં પ્રાર્થના છે. બીજું કે આ રોડ પર અત્યારે અમે ઘટના સ્થળે અમને પોલીસના આદેશ અનુસાર અમે જઈને આવ્યા, પણ ક્યાંય અમને સ્પીડ બ્રેકર ના મળ્યું, ક્યાંય બમ્પ ના મળ્યું. તો સરકારશ્રીના આદેશ છે કે સીસીટીવી ત્યાં લગાવે દરેક જગ્યાએ અને દર અડધો કિલોમીટરે સ્પીડ બ્રેકર, દર અડધો કિલોમીટરે બમ્પ બનાવે, જેથી કરીને કોઈ બીજાને પરિવારનો દીવો બુઝાઈ ના જાય. અને પોલીસની હાજરી પણ હોવી જોઈએ. જ્યાં કોઈ ઘટના સ્થળે જે પોલીસ ચોકી હતી એને પણ તાળું માર્યું છે અને ત્યાં પણ ક્યાંય સીસીટીવી ફૂટેજ નથી.
આજે આપણે આ જે હાઈવે છે, આ હાઈવે છે, એ હાઈવે ઉપર સ્પીડ લિમિટ તથ્યનો આપ બધા વાકેફ હશો, તથ્ય જે 12-15 લોકોને ઉડાવી દીધા હતા એના પછી સ્પીડ લિમિટ નક્કી કરવામાં આવી કે એસજી આવે ને સિંધુ ભવન 60થી 70ની સ્પીડ, એમ છતાં પણ આ લોકો બેફામ ફરી રહ્યા.
પણ સરકાર ખાલી કાગળિયા પર જ કરે છે, બાકી હજુ કોઈ એને યુદ્ધના ધોરણે કોઈ કાર્યવાહી કરી નથી. અમારી એક જ આદેશ છે કે આ પરિવારને ન્યાય મળે.
શું અપેક્ષાઓ આપ રાખી રહ્યા છો જયદીપ?
બસ એને જે આર્થિક સહાય થતી હોય, જેને નુકસાન પહોંચાડ્યું, અમને તો નામ ખબર નથી, જે થાર ગાડીવાળા વ્યક્તિ હતા એ ચાર વ્યક્તિઓ અત્યારે હજુ શું નામ છે એ બી અમને ક્લિયર કટ ખબર નથી. તો એને વહેલા તે પહેલાંના ધોરણે પકડીને આ પરિવારને જે બી આર્થિક સહાય મળે એવી અમારી સરકારશ્રીના ચરણોમાં પ્રાર્થના છે.
આ પ્રભુ શું કહેશો, કઈ રીતે આ ઘટના બની છે?
આ એમને ખરેખર ધ્રુવની જોડે વાત કરી લો.
શું કહે, પહેલા જે અપેક્ષાઓ આ રીતે જે ઘટનાઓ બને છે એને કેવી રીતે લગામ લગાવી શકાય? કારણ કે એક પછી એક આવી ઘટનાઓ બની રહી છે, ખરેખર ખૂબ દુઃખદ આપણા માટે. કઈ
કડક સજા થવી જોઈએ, કાર્યવાહી કડક થવી જોઈએ આની પાછળ, કારણ કે અમે એક ને એક ભાઈને ગુમાવીએ.
પરિવારનો એકનો એક જ દીકરો હતો.
પરિવારનો એકનો એક દીકરો જે આશરો હતો એ જતો રહ્યો.
આ એક જ દીકરો હતો. એ રાજકોટથી કમાવા માટે અહીંયા અમદાવાદ આવ્યા હતા, સેટ થયા હતા, માંડ 12 મહિના થયા હતા અને આ ઘટના બની ગઈ. હવે આશરો આધાર કયો?
કાકા, તમે શું કહેશો, કેટલા સમયથી પરિવાર અહીંયા આવે?
મારા મોટા ભાઈ ખરા, એમની દીકરીનો દીકરો છે, એ રાજકોટથી એમના 3-4 મહિનાથી આવ્યા છે. એમને એકનો એક છોકરો છે, છોકરી પરણાયેલી છે. અત્યારે મા બાપ નિરાધાર થઈ ગયા છે. હું તો વિનંતી કરું છું કે આવા લોકો જે ફાસ્ટ ગાડીઓ ચલાવે છે એ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ અને પોલીસને હાજર હોવી જોઈએ, સીસી કેમેરા હોવા જોઈએ. અને સરકારશ્રીને હું વિનંતી કરું છું કે અમને આ બેનને, અમારી છોકરીને અને જમાઈને કંઈક મદદ કરે, આર્થિક સહાય આપે, બસ એ જ વિનંતી.
ચોક્કસથી હજી પણ પરિવાર છે ને, તમે જુઓ આ વિનંતી અને એ જે ભાઈ હતા એમનું એવું કહેવું છે કે સરકારના ચરણોમાં વિનંતી કરીએ છીએ. આ વિનંતી શબ્દ સાહેબ ખૂબ મોટો છે. આ એક ઘરનો દીવો એકનો એક કમાઈ શકે અને ઘર સારું રીતે ચાલી શકે એના માટે રાજકોટથી અમદાવાદ આવે છે. અને અમદાવાદમાં શું થાય છે? માંડ 12 મહિના 2 વર્ષ જેટલો સમય થાય છે. જયદીપ એ ત્યાં સિંધુ ભવન રોડ ઉપર હતો ને ત્યાં આગળ એ પરિસ્થિતિનું નિર્માણ થાય છે કે ત્યાં આગળ પૂર ઝડપે આવતી જે થાર છે, થાર ગાડી અકસ્માત સર્જીને જતી રહે છે અને ઘટના સ્થળ ઉપર જ જયદીપનું મૃત્યુ થાય છે.
વર્ષનો જ હતો, નાની ઉંમર.
17 વર્ષનો જ એ જયદીપ અને એ સમયે જ્યારે આ અકસ્માત થાય, કરુણી ઘટના છે એ આ પરિવારમાં થવા પામી છે અને તેને લઈને હર કોઈ શોકમાં છે. પરંતુ હજી પણ મુખમાંથી તો વિનંતી સરકાર સમક્ષ નીકળે છે કે સાહેબ કઈ નહીં તો કઈ નહીં, ખાલી સ્પીડ બ્રેકર તો સિંધુ ભવન રોડ ઉપર લગાવો, એથી વિશેષ કંઈ ન કરો તો કાંઈ નહીં, સીસીટીવી તો લગાવો. કારણ કે તમે બણગા ખૂબ ફૂંકો છો કે અમે સીસીટીવીની નજરથી આખા શહેર ઉપર નજર રાખીએ છીએ. સાહેબ તમે ક્યાં ને કેવી રીતે નજર રાખો છો? સૌથી મોટો પ્રશ્ન Ahmedabad police, traffic police, CP ઉપર, એ તમામ લોકો ઉપર થઈ રહ્યા છે કે જે સલામતી અને સુરક્ષાનો જે દાવો કરી રહ્યા છે એ આજે એમ થાય કે આ પૂર ઝડપે ફરતી આ ગાડીઓમાં હવે સલામતી બાઇક સવારોની નથી દેખાતી. કેમેરા પર્સન અંકિત સાથે ઉમંગ રાવલ, Gujarat First, અમદાવાદ.
અમારા સંવાદદાતાએ ત્યાંના લોકો સાથે, પરિવાર સાથે વાતચીત કરી. પરિવારે એક દીકરો ગુમાવ્યો, રોષના બદલે એ પરિવાર હજુ પણ વિનંતી કરી રહ્યો છે. આ પરિવાર દ્વારા કેટલીક માંગ કરવામાં આવી છે. કહેવામાં આવી રહ્યું છે કે જે સેફટી છે તેને લઈને થોડી કાર્યવાહી હાથ ધરી લો અને જે મોટી મોટી વાતો કરવામાં આવે છે ટ્રાફિક વિભાગ દ્વારા કે આખા શહેરને અમે ચાંપતી નજરથી જોઈ રહ્યા છે, આખું શહેર સીસીટીવીની અંડરમાં છે, પરંતુ ક્યાં આ બધું તમે જોઈ નથી રહ્યા, ક્યાંક ઊંઘમાં લાગ્યો છો તમે, અને એટલે જ એક બાદ એક આવી અકસ્માતોની ઘટના ઘટતી રહે છે. એ નબીરો પ્રેમ માળી કે જેને પૂછવામાં આવ્યું, એણે પણ શરમના પોટલા બાંધીને નેવે મૂકી દીધા હોય, શરમ નેવે મૂકી દીધી હોય એવી રીતે તે જવાબ આપી રહ્યો છે. એક વ્યક્તિનો જીવ લીધા પછી પણ એક વ્યક્તિ આવી રીતે બોલી શકે એ સૌથી મોટી વાત છે. અને આ એટલે જ ખરાબ વાત છે કે જે રીતે બોલી રહ્યો છે, જે અંદાજમાં બોલી રહ્યો છે, એ અંદાજ પણ કંઈક અલગ જ દેખાઈ રહ્યો છે. સિંધુ ભવનનો એ રોડ કે જે અકસ્માતનો સમાનાર્થી બની ગયો છે. એકવાર નહીં, આ રોડ પર વારંવાર અકસ્માતો સર્જાય છે. સિંધુ ભવનનો આ રોડ કે જ્યાં નીકળતા પહેલા એક સામાન્ય માનવીએ 100 વખત વિચારવું પડે. સિંધુ ભવનનો આ રોડ કે જવાબદારી આખા ઘરની ઉઠાવનાર એક સામાન્ય માનવી કે જેને આ રોડ પરથી પસાર થવું કે કેમ એને લઈને પણ 100 વખત વિચારવું પડે, અને જો કોઈ એવું કામ હોય તો જ ત્યાંથી નીકળે એવી પરિસ્થિતિ ઊભી કરી દીધી છે. કારણ કે ધ્યાન નથી રાખવામાં આવ્યું, કારણ કે કાયદાને નેવે મૂકી દીધો છે. એ વ્યક્તિ અકસ્માત સર્જનારા નબીરાઓ એક વાર નહીં, બે વાર નહીં, વારંવાર અહીંયા આ રીતે બેફામ ફરી રહ્યા છે. વારંવાર અહીંયા લોકોના જીવ જાય છે. પરંતુ આટલા જીવ ગયા બાદ પણ જો કાર્યવાહીનું પૂછવામાં આવે તો ક્યાં થઈ છે કાર્યવાહી? એક અકસ્માત, બે અકસ્માત, ત્રણ અકસ્માત, અકસ્માતોની આખી લાઈન કરી દઈએ તેમ છતાં કાર્યવાહી સામે તો બિલકુલ નથી, કારણ કે તો જ અકસ્માતો થાય છે. એ વ્યક્તિએ નબીરો ઘરની બહાર નીકળતા પહેલા કેમ ડરતો નથી કે અકસ્માત થઈ જશે તો ઘણી બધી વસ્તુ સામે સામનો કરવો પડશે, અકસ્માત થઈ જશે તો બહુ જ કપરી પરિસ્થિતિમાંથી નીકળવું પડશે. કોઈ ડર જ નથી, કારણ કે એ નબીરો, એ નબીરાના પરિવારને ખબર છે કે પૈસાનું બંડલ ફેંકી દેશું અને ત્યાંથી છૂટી જશું. કોઈ એવો કાયદો જ નથી, કડક કાયદો લાવવામાં જ નથી આવ્યો કે પૈસા વગર થઈ નહીં, શક્ય જ નથી. આવા પરિવારમાં એક માનસિકતા બેસી ગઈ છે કે પૈસાના જોરે બધું જ કામ કરાવી લેશું, પછી ભલે એક બે વ્યક્તિના જીવ જતા હોય. એક બે વ્યક્તિના જીવને કઈ પરિભાષામાં મૂકી દીધી છે, કઈ જગ્યા પર મૂક્યા છે, કઈ વ્યાખ્યામાં મૂકી દીધી છે એ નથી સમજાતું. કારણ કે આજનો સમય એટલે એક વ્યક્તિના જીવની કિંમત કઈ જ નથી, અને જો એ વ્યક્તિ સામાન્ય હોય તો એના જીવની કિંમત બિલકુલ નથી. પરંતુ આ વાત ખોટી છે. એક નબીરો કે જે રાત્રે પોતાના મોજ શોખ માટે બહાર નીકળે છે, એની જવાબદારીની સાપેક્ષે જો એક વ્યક્તિ કે જે બાઇક પર જતો હોય, આખા પરિવારની જવાબદારી માથે લઈને ફરતો હોય, એ વ્યક્તિ કેટલી ઉપરની જગ્યા પર છે એની તુલનામાં. અને આ પરિવાર, આ નાનો, આ જે યુવાન છે જેનું મૃત્યુ થયું, એના પરિવારે થોડા સમય પહેલા રાજકોટ છોડ્યું હતું. એક આશા લઈને આ પરિવાર આવ્યો હતો કે અમે અમદાવાદ જઈશું, રોજી રોટી મળશે, થોડુંક સદ્ધર થઈશું. પરંતુ આશા તો ન ઉપરી.
એના પર પણ પાણી ફેરવી વેડ્યું છે આ સિંધુ ભવન રોડ પર ફરતા એ નબીરાએ. આ તમામ નબીરાઓ કે જેને હવે સમજવાની જરૂર છે અને હવે નતમસ્તક કરબદ્ધ પ્રાર્થના કરીએ છીએ કે હવે કાયદા થોડા કડક કરો, કારણ કે કાયદા કડક નથી અને એ કડક ન હોવાને કારણે લાપરવાહી, બેદરકારી, આ બધી જ વસ્તુ જ્યારે ભેગું થાય છે ને ત્યારે શહેરમાં આ પ્રકારની પરિસ્થિતિ થાય છે. અને શહેરમાં એકવાર આ પ્રકારની પરિસ્થિતિ નહીં, વારંવાર આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે અને આ જ પરિસ્થિતિના કારણે એક બાદ એક રાજ્યમાંથી લોકોના જીવ જાય છે. એક દાખલો બેસાડવા માટે એક ઘટના જરૂરી છે કે જેમાં એક વ્યક્તિનું મૃત્યુ થાય, પરંતુ એક બાદ એક અસંખ્ય ઘટનાઓની જ્યારે ઢગલો કરી દો છો, કેટલાય લોકોના જીવ જાય છે અને તેમ છતાંય તમને ખબર નથી પડતી કે કઈ વાત કઈ વસ્તુમાંથી શિખામણ લેવાની જરૂર છે. બંને અલગ અલગ જો પાસા પર નજર કરીએ તો એ નબીરાઓ પણ એટલા જ છાત્યા બનીને ફરે છે, નબીરાઓને પણ બિલકુલ શરમ નથી અને આ સાથે સાથે પોલીસ દ્વારા પણ એવી કોઈ કડક કાર્યવાહી નથી કરવામાં આવતી અને આખરે જે પરિસ્થિતિ સર્જાય છે એ પરિસ્થિતિ છે કે પરિવાર આખો ને આખો પીંખાઈ જાય છે એક વ્યક્તિના મૃત્યુના કારણે. રાજ્યમાં ઘણા બધા આવા સમાચારો સામે આવે છે, અમે સમાચારો વાંચીએ પણ છીએ, પરંતુ હવે નતમસ્તક અને કરબદ્ધ આપને પ્રાર્થના છે કે આવા અકસ્માતોની જે વણઝાર છે એને અટકાવો, આવી અકસ્માતની જે ઘટના ઘટે છે એને અટકાવો. જે લોકોએ વિચારવાની જરૂર છે તેઓ વિચારો ને જેમને કાયદેસરની કાર્યવાહી કરવાની જરૂર છે, કાયદા કડક કરવાની જરૂર છે તે લોકો કાયદા કડક કરો, પોતાની માનસિકતા મૂકો, પોતાનું કાર્ય કરો મહેરબાની કરીને. સીધું અને સટમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.